જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, જિલ્લા ન્યાયાલય ભુજ દ્વારા આ વર્ષની ચોથી અને છેલ્લી રાષ્ટ્રીય લોક અદાલત યોજવામાં આવી હતી, જેમાં ફોજદારી, સિવિલ દાવા, પીજીવીસીએલ માંગણીની રકમ સહિતના કેસો મુકાયા હતા. જિલ્લાના મુખ્ય ન્યાયાધીશની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરાયું હતું, જેમાં સાત હજાર પાંચસો જેટલા પેન્ડિંગ કેસો મુકાયા હતા, જેમાં સમાધાન લાયક છ હજાર કેસોનો નિકાલ થયો હતો. આ લોક અદાલતમાં દસ જેટલી સંસ્થાઓ, કંપનીઓએ ભાગ લીધો હતો.